Gujarat રાજ્યની અંદર ભર ઉનાળે છેલ્લા કેટલાય દિવસથી વાતાવરણમાં અચાનક પલટો જોવા મળી રહ્યો છે. ત્યારે ગુજરાતમાં છેલ્લા કેટલાય દિવસોથી ગાજવીજ સાથે કમોસમી વરસાદ થઈ રહ્યો છે. ત્યારે સોમવારે 12 મે 2025ના રોજ અમરેલી, રાજકોટ, જુનાગઢ સહિતના વિસ્તારોમાં માવઠું થયું છે. હવામાન વિભાગે આગામી 14 મે 2025 સુધી ગાજવીજ સાથે હળવાથી મધ્યમ કમોસમી વરસાદની આગાહી કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. આ વાતાવરણ દરમિયાન 40થી 50ની સ્પીડે પવન ફૂંકાવાની શક્યતા છે. જ્યારે રાજ્યમાં આજે સોમવારે સાંજના 6 વાગ્યા સુધીમાં કુલ 44 તાલુકા, 14 તાલુકામાં, માફ કરજો, 14 તાલુકામાં કમોસમી વરસાદ નોંધાયો છે. જેમાં અમરેલી પંથકમાં સતત 3-4 દિવસથી કમોસમી વરસાદને પગલે ખેડૂતોના પાક પર પાણી ફરી વળ્યાને નુકસાન થયું હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત સહિત અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ નોંધાયો છે. જ્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વાતાવરણ શુષ્ક હોવાનું હવામાન વિભાગે જણાવ્યું છે. આજે સોમવારે રાજ્યના સૌરાષ્ટ્રના અમરેલી, રાજકોટ, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, જામનગર સહિતના જિલ્લાઓમાં કમોસમી વરસાદ પડ્યો હતો. જેમાં અમરેલી પંથકમાં સૌથી વધુ માવઠાનું જોર જોવા મળ્યું હતું. આ હવામાનને લઈને અને આગામી કેટલા દિવસ હજુ પણ આવું વાતાવરણ રહેશે તેને લઈને હવામાન નિષ્ણાંત paresh goswami શું કહી રહ્યા છે, આવો સાંભળીએ પહેલા એને.
નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે જેવી રીતે અત્યારે આપણે આ છેલ્લા એક અઠવાડિયાથી રાજ્યની અંદર માવઠાના ભારે વરસાદો પડી રહ્યા છે. હવે આ વરસાદો આપણે મે મહિનાના પ્રથમ સેશનની અંદર પડ્યા છે, તો આવનારા ચોમાસાની અંદર આની કેવી અસર પડશે, આ સવાલ દરેક ગુજરાતીઓના મનમાં થઈ રહ્યો છે અને એક પ્રકારની ચિંતા પણ ઉત્પન્ન થઈ રહી છે. ત્યારે આ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌ પ્રથમ દરેક મિત્રો આ વિડીયોને લાઈક આપી દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને આ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેવાની છે. હવે જે ખાસ કરીને વાત કરવાની છે, આમ જોવા જઈએ તો આપણે મે મહિનાની અંદર અનેક વખત માવઠાઓ છે એ થતા હોય છે અને એ માવઠાઓ છે એ સામાન્ય હોય છે. જોકે આ વખતે ઇતિહાસનું સૌથી ભારે માવઠું છે એ મે મહિનાની અંદર જોવા મળ્યું છે. સામાન્ય રીતે મે મહિનામાં જે માવઠાના ઝાપટા પડતા હોય એની જગ્યાએ અત્યારે આપણે 2 ઇંચથી લઈને 4 ઇંચ અને આઇસોલેટેડ એરિયાની અંદર 7થી 8 ઇંચ સુધીના વરસાદો પણ નોંધાયા છે. તે એક પ્રકારે એટલું કહી શકાય કે ઇતિહાસનું સૌથી ભારે માવઠું છે. હવે ખાસ કરીને આ જે માવઠાની અસર છે એ ચોમાસા ઉપર પડશે કે કેમ તેની વાત કરવા જઈએ તો આમ તો આ જે માવઠું બન્યું હતું, આ માવઠું જે આવ્યું એની અંદર જે સાયક્લોનિક સર્ક્યુલેશન પાકિસ્તાનના બલુચિસ્તાન અને જે સિંધ પ્રાંત ઉપર બન્યું હતું અને એ સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાત ઉપરથી પસાર થયું, જેને કારણે આ માવઠું આવ્યું હતું. અને આ સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એને અરબ સાગરમાં જે એક એન્ટી સાયક્લોન હતું એનો ભેજ મળ્યો છે. એટલે અરબ સાગરમાં પણ ઉત્તર તરફનો જે પાર્ટ છે ત્યાંથી ભેજ મળી અને આ સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હતું ને એને કારણે માવઠું થયું છે. એટલે આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ અરબ સાગરથી ઉત્તરના ભાગે પાકિસ્તાનના ભાગો ઉપર બન્યું હતું, જેને કારણે નૈઋત્યના ચોમાસા ઉપર આની કોઈ નેગેટિવ અસર પડશે નહીં, એટલે એનાથી કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી. હા, એક ચોક્કસથી વાત છે, માની લઈએ કે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ પાકિસ્તાન ઉપર બન્યું, એની જગ્યાએ જો કેરળ અથવા તો ગોવાથી પશ્ચિમ દિશાના દરિયામાં એવી કોઈ જગ્યાએ બન્યું હોત અને એ પછી આગળ આપણે ગુજરાત સુધી લંબાયું હોત તો અરબ સાગરનો જે ભેજ હોય એ ભેજ સંપૂર્ણ ખેંચીને આગળ નીકળે, એટલે ફરીથી પાછો ત્યાં ભેજ આવતા સમય લાગતો હોય છે. તો એવી રીતે થયું હોત તો ચોક્કસથી આ સાયક્લોનિક સર્ક્યુલેશન અને આ માવઠાને કારણે નૈઋત્યના ચોમાસા ઉપર અસર પડે. એ સિવાય પણ જે બીજી વાત છે કે જે હવે ધીમે ધીમે આગળ ઉપર જે આવવાનું છે એ હશે પ્રી મોન્સૂન એક્ટિવિટી. જો પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ મે મહિનાની અંદર આમ તો દર વર્ષે થતી હોય છે, ભાગ્યે જ કોઈક વર્ષે એવું હોય કે પ્રી મોન્સૂન એક્ટિવિટી ન જોવા મળે. એટલે પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય એની પણ કોઈ નેગેટિવ અસર છે એ ચોમાસા ઉપર ન પડતી હોય. ખાસ કરીને અત્યારનું જે આ માવઠું થયું છે, હેવી માવઠું થયું છે, આની તો નૈઋત્યના ચોમાસા ઉપર કોઈ અસર પડવાની નથી. બીજી વાત એ છે કે આ તો પાકિસ્તાનના સિંધ પ્રાંત અને બલુચિસ્તાન ઉપર જે આ સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હતું, મેં આપને જણાવ્યું એમ જો કદાચ ને આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ અરબ સાગરની અંદર કેરળથી પશ્ચિમ દિશામાં અથવા તો ગોવાથી જો પશ્ચિમ દિશામાં દરિયામાં બન્યું હોત તો ત્યાં અત્યારે તાપમાન પણ ખૂબ ઊંચું હતું, ભેજનું પ્રમાણ પણ સારું એવું જોવા મળી રહ્યું છે. એટલે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ મજબૂત થાત અને એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ કદાચ ઇન્ટેન્સિફાઈ થઈને low pressure, well-marked low pressure, depression, deep depression અને પછી પણ જો એને ઊંચું તાપમાન મળ્યું હોત તો એ સાયક્લોન એટલે કે વાવાઝોડા સુધી પણ જઈ શકે અને એક વાવાઝોડું પણ ત્યાં બની જાય અને એ વાવાઝોડું તો પછી કઈ દિશામાં આગળ ચાલે એ મુજબ આપણે નુકસાનીઓ પણ જોવા મળતી હોય છે. પણ આપણું સદનસીબ કહેવાય કે આ આપણે સિસ્ટમ છે એ પાકિસ્તાન ઉપર બની, જેથી કરીને આપણે વાવાઝોડાના ખતરામાંથી ચોક્કસથી અત્યારે હાલ પૂરતા બચી ગયા છે. જોકે સદભાગ્ય એટલા માટે કહેવાય કે વાવાઝોડાથી બચ્યા છે, છતાં પણ આ માવઠાને કારણે જે ગુજરાતની અંદર નુકસાન થયું છે તે નુકસાન કરોડો અથવા તો અબજો રૂપિયાનું છે. અને સૌથી વધારે નુકસાન જે નુકસાન થયું છે એમાં 95થી 97% સુધીનું નુકસાન છે એ ગુજરાતના ખેડૂતોને થયું છે. એટલે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે, જેમાં ઉનાળુ પાક હોય, બાગાયતી પાક હોય, શાકભાજીના પાક હોય, દરેક પાકની અંદર ખેડૂતોને અત્યારે આ માવઠાને કારણે નુકસાન થયું છે. પણ મેં આપને કીધું એમ કે આપણે જે માવઠાથી આપણે આ એક અસર થઈ છે, પણ વાવાઝોડાથી કમસે કમ આપણે બચી ગયા છીએ અને આ માવઠું છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે થયું છે. એટલે હવે આની અસર નૈઋત્યના ચોમાસા ઉપર કોઈ પડવાની નથી. 2025નું ચોમાસું છે તે રાબેતા મુજબ રહેવાનું છે ને એકંદર 2025નું ચોમાસું સારું જ રહેવાનું છે. આ માવઠાની અસર કોઈ પણ પ્રકારે 2025ના ચોમાસા ઉપર પડે તેવી કોઈ શક્યતાઓ હાલ પૂરતી દેખાતી નથી.
તો હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં હજુ 2 દિવસ કમોસમી વરસાદની શક્યતા છે, જેમાં 13-14 મે દરમિયાન કચ્છ, પોરબંદર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, તાપી, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, નર્મદા, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. વીજળીના કડાકા ભડાકા સાથે માવઠું પડવાની સાથે સાથે 40થી 50ની સ્પીડે પવન ફૂંકાવાની શક્યતા હવામાન વિભાગે દર્શાવી દીધી છે. ત્યારે આજે સોમવારે હવામાન વિભાગે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે કમોસમી વરસાદની આગાહી કરી હતી, જેમાં 12 મેના રોજ સાંજના 6 વાગ્યા સુધીમાં છેલ્લા 4 કલાકમાં કુલ 14 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ અમરેલીના સાવરકુંડલામાં 1.42 ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે રાજકોટના જામકંડોરણા, તાપીના કંકરમુંડા, જુનાગઢના મેંદરડા, અમરેલીના ધારી, જામનગરના જામજોધપુર, તાપીના નિઝર સહિત કુલ 13 તાલુકામાં 1 ઇંચથી ઓછો કમોસમી વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં કમોસમી વરસાદ વરસે તેવી શક્યતા છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 3 દિવસ રાજ્યના અલગ અલગ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે, તેમજ છૂટાછવાયા સ્થળોએ વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગની આગાહી માનીએ તો ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદના ઝાપટા પડી શકે છે, તો કેટલાક વિસ્તારોમાં આગામી 48 કલાક દરમિયાન મેઘગર્જના સાથે વરસાદની આગાહી છે. જો કે 3 દિવસ બાદ રાજ્યના શહેરોમાં ગરમીનો પારો 5 ડિગ્રી સુધી વધી શકે એમ છે. 10 જિલ્લાઓમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે કયા જિલ્લા છે તેના પર વાત કરીએ તો ભર ઉનાળે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના પગલે ખેડૂતોમાં પણ ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. ગુજરાતમાં આગામી 3 દિવસ વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના જોવા મળી રહી છે અને સાથે જ સમગ્ર ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 10 જિલ્લાઓમાં ભારે પવન સાથે ગાજવીજ સાથે વરસાદ પડે તેવી શક્યતા છે. 50થી 60ની સ્પીડે વરસાદ પવનની ગતિ રહેવાની શક્યતા છે. મહત્તમ તાપમાન આગામી 7 દિવસમાં 3થી 5 ડિગ્રી સેલ્સિયસ વધી શકે તેવું પણ જાણવા મળી રહ્યું છે. દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમ દિશાથી પવન ફૂંકાશે. તેમજ આજે અમદાવાદમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, કારણ કે સૂર્યનારાયણના દર્શન દુર્લભ. હજુ થોડા દિવસ પહેલા સૂર્યનો આકરો તાપ શરીરને દઝાડતો હશે, પરંતુ છેલ્લા 3 દિવસથી તો જાણે સૂર્યનારાયણના દર્શન પણ દુર્લભ બન્યા છે. અમરેલીમાં આજે દિવસ દરમિયાન ભાગ્યે જ તડકો જોવા મળ્યો છે. હવામાન વિભાગની આગાહીને લઈને તમારું શું માનવું છે અને તમારા વિસ્તારમાં આજે વરસાદ કે માવઠું થયું છે કે કેમ, કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.